વારંવાર બનતી દુષ્કર્મની ઘટનાને ટાળવાનો આધ્યાત્મિક ઉપાય એટલે બાલિકા પૂજન. એવા ભાવ સાથે એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા શેરી ગરબા સંવર્ધન સમિતિ દ્વારા હાલ તમામ ગરબામાં જઈ રહેલ આરતી બાદ માં દુર્ગાની પ્રતીતિ સાથે બાલિકાઓના ચરણ પખાળી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગોધરા શહેરમાં મારી દીકરી મારી આંખ સામેના ભાવ સાથે એકસો પંદર જેટલા શેરી ગરબાનું આયોજન કરાયું છે. ગોધરા ખાતે ડિવાઇન એકેડમીના ચેરમેન પ્રજ્ઞા પટેલ અને સાંદીપની સાયન્સ એકેડમીના ચેરમેન દિલીપભાઈ પટેલ, મહેશ પ્રજાપતિ સહિતના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શેરી ગરબામાં સંવર્ધન સમિતિના અધ્યક્ષ સાથે તમામ સભ્યોએ સ્થાન ગ્રહણ કરી બાલિકાઓના ચરણને પખાડી કુમકુમ તિલક કરી અક્ષત અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાલિકાઓના ચરણ સ્પર્શ કરી વંદન કરી પુષ્પમાળા પહેરાવી બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર કરી પૂજન કરાયું હતું.
શેરી ગરબા સંવર્ધન સમિતિ ગોધરામાં પંદર વર્ષથી કામ કરે છે. વ્યાવસાયિક ગરબાની જગ્યાએ શેરી ગરબા થવા જોઈએ તો જ માતાજીની શક્તિ ઉપાસના અને ભક્તિ ઉપાસના થઈ શકે. અત્યારે આપણે સાંપ્રત પરિસ્થિતિની વાત કરીએ તો પેપર વાંચીએ કે ન્યૂઝ ચેનલ જોઈએ, રોજે રોજ દુષ્કર્મના અનેક કિસ્સાઓ વધી રહ્યા છે. તેની પાછળ સરકાર સખત કાયદા તો કરે છે, પરંતુ તે છતાં એ રોકાતા નથી. તો સમિતિ એક એવો પ્રયત્ન કરી રહી છે કે બાલિકા પૂજન દરેક મંડળમાં થવું જોઈએ, મોટા પ્રમાણમાં થવું જોઈએ. બાલિકા પૂજન થાય તો એનાથી શું થાય? તો બાલિકાની અંદર મા દુર્ગાનો અવતાર છે તેવું સમજીને તેનું પૂજન કરવામાં આવે તો એક ભાવ ભક્તિ ઊભી થાય. એનાથી બાલિકા પૂજન કરનાર વ્યક્તિ પણ મા, બેન, દીકરી એનું તો સન્માન કરશે જ, પરંતુ જો એને કોઈ પણ જગ્યાએ મુશ્કેલી ઊભી થાય તો તરત એ વ્યક્તિ ઊભી થઈ જશે. તો બાલિકા પૂજનનો અમારો એક જ એમ છે કે આપણા દેશની અંદર આપણી સંસ્કૃતિના આધાર રાખીને આ દુષ્કર્મો કઈ રીતે ઓછા થાય એના માટે ગોધરા એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા દ્વારા અને શેરી ગરબા સંવર્ધન સમિતિ દ્વારા અમે પ્રયત્ન કરીએ છીએ. ગોધરાની અંદર સો કરતાં વધારે જગ્યાએ ગરબા થઈ રહ્યા છે, શેરી ગરબા, અને એ તમામ શેરી ગરબાની અંદર સમિતિએ આહવાન આપ્યું કે દરેકે બાલિકા પૂજન કરવું, આઠમે હોમ કરવો અને દશેરાએ શસ્ત્ર પૂજન કરવું. અને એ પ્રમાણે ખૂબ સારી રીતે મંડળો સહકાર આપી રહ્યા છે અને બાલિકા પૂજન ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે. એના લીધે હું એવું પણ કહી શકું કે ગોધરામાં મા, બેન, દીકરીઓ અત્યારે સંપૂર્ણ સુરક્ષિત છે.
આજે શાળા સમિતિઓ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં અમે બાલિકા પૂજનનું આયોજન કર્યું હતું શેરી ગરબા સમિતિ દ્વારા, જેમાં શ્રી આશિતભાઈ ભટ્ટ સાહેબને એમનું આખું ટીમ અહીંયા હાજર રહ્યું હતું.